સુરતમાં કોરોનાને લઈને કોર્પોરેશન સક્રિય થઈ ગયું છે. છેલ્લા ઘણા દિવસોથી દેશમાં જે પ્રકારે કોરોનાના કેસ સામે આવી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર સતર્ક થઈ ગઈ છે અને સાથે સાથે સુરત કોર્પોરેશન પણ આરોગ્યલક્ષી પગલાં લઈ રહ્યું છે. સુરત કોર્પોરેશન દ્વારા શહેરની હોસ્પિટલોમાં કોરોના ટેસ્ટિંગ શરૂ કરી દેવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોના ટેસ્ટિંગ માટેની શરૂઆત કરી દેવામાં આવી છે. ઋતુ બદલાતા શરદી, ખાંસી અને ઉધરસની તકલીફો શરૂ થઈ છે. વાતાવરણ બદલાતાની સાથે જ લોકોના આરોગ્ય પર પણ અસર થઈ રહી છે. નવો વેરિયન્ટ દેશના અન્ય રાજ્યમાં દેખાતા સુરત આરોગ્ય વિભાગ દ્વારા આરટીપીસીઆર ટેસ્ટની શરૂઆત કરવામાં આવી છે. પાલ, અમરોલી, ભાઠેના અને કતારગામ વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની હોસ્પિટલોમાં ટેસ્ટ કરવાની શરૂઆત કરાઈ છે. ખાસ કરીને બહારથી આવતા વ્યક્તિઓના ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા છે. આરોગ્ય અધિકારી ફેનિલ પટેલે જણાવ્યું કે છેલ્લા ઘણા દિવસોથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે આપેલી ગાઈડલાઈન પ્રમાણે કામ કરવામાં આવી રહ્યું છે. રોજના પચાસ કરતાં વધુ આરટીપીસીઆર ટેસ્ટ કરવાના શરૂ કર્યા છે. શહેરની હોસ્પિટલો તમામ સુવિધાઓથી સજ્જ છે. ગમે તેવી પરિસ્થિતિને પહોંચી શકાય તે પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જો કે આજે અત્યાર સુધી નવા વેરિયન્ટનો એક પણ કેસ શહેરમાં દેખાયો નથી, છતાં પણ આરોગ્ય વિભાગ દ્વારા તમામ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. Bureau report, S twenty four news, Surat.